ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવલ ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ સુરત શહેર અને રાજ્યમાં બાજી મારી શાળાનું નામ રોશન કર્યું છે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવલ ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે એટલે કે અગિયારમી મે શનિવારના રોજ જાહેર થયું છે જેમાં સુરતના વિદ્યાર્થીઓએ સમગ્ર રાજ્યમાં ડંકો વગાડ્યો હતો એ વન ગ્રેડ અને એ ટુ ગ્રેડ મેળવવામાં સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી તો સુરતની આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ ફરી શાળાનું નામ રોશન કર્યું છે ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં આશાદીપ સ્કૂલના વિદ્યાર્થીઓએ સફળતા મેળવ્યા બાદ ધોરણ દસમાં પણ સફળતા મેળવી હતી પરિણામની વાત કરવા જઈએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે સ્ટેપ ભર્યું છે વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે એના કારણે વિદ્યાર્થીઓમાં પણ કોન્ફિડન્સ છે નાસી પાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો થઈ શકાય છે અને ત્રણસો કરતા પણ વધારે એવંગેડ અત્યારે આઝાદી ગ્રુપ ઓફ સ્કૂલમાં આવી ગયા છે સુરત જિલ્લાને આપણી શાળાના કેટલા એવન ગ્રેડ છે હા આઝાદી સ્કૂલની વાત કરવી જોઈએ તો ત્રણસો પચાસ એવન છે જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતાં પણ વધારે એવન ગ્રેડ આવતા આઝાદી ગ્રુપ પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરો આઝાદી વિદ્યાલયમાં કેટલા પીઆર કેટલા પર્સન્ટેજ આવ્યા છે નવ એ નવ્વાણું પોઈન્ટ માત્રીસ પીઆર આવ્યા છે અને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ શાળા શાળા શાળામાં પ્રકારે મહેનત કરી વર્ષ શાળામાં સર સર જે કરાવતા હતા એ કર્યું અને ઘરે જઈને પણ બે ઘરે કે પ્રકારે મહેનત કરતા પાંચ ચાર લેખન કેવું વર્ષ સારું શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો શિક્ષકોનો સારો સપોર્ટ છે અમે સવાલ પૂછતા તો

અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે હીરો પ્રાધિશાન કમલેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરો આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલ કેટલા માર્ક્સ કેટલા પીઆર કેટલા પર્સન્ટેજ પાંચસો છ્યાસી છસો માંથી પાંચસો છ્યાસી માર્ક્સ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટ ડાયલ અને સત્તાણું પોઈન્ટ છાસઠ ટકા એ પ્રકારે મહેનત કરી વર્ધન શાળામાં ઘરે શાળા વર્ષ દરમિયાન તો ખૂબ મહેનત કરી દરરોજનું દરરોજ કર્યું બોલ્યાથી આવ્યા બાદ છ કલાકની મહેનત દરરોજ જ વાંચવું ફૂલ કોન્સન્ટ્રેટ કર્યું